જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોવાનું છે કે આપણું જે માનવ જીવન છે તે આપણે કઈ રીતે જીવતા રહેલા છીએ, અથવા તો આપણે જે જીવન જીવતા રહેલા છીએ તેમાં નિર્ભયતા કેટલી છે અને ભયથી કેટલું જીવીએ છીએ. આજે આખો જે પ્રશ્ન છે તે આપણા ઉપર જ છે. આપણે ખુદને આપણા મનને પૂછવાનો છે કે ખરેખર મારું જીવન છે હું કઈ રીતે જીવતી રહેલી છું. જે જીવન આપણે જીવતા રહેલા છીએ તેમાં આપણે ભયગ્રસ્તીને કેટલો બંધન આપીએ છીએ, કેટલા બંધનમાં છીએ, ભયગ્રસ્તીથી ઘેરાયેલું આપણું જીવન કેટલું છે તેના વિષયમાં આજે આપણે વાત કરવાના છીએ. તો આપણું જે માનવ જીવન છે તેમાં ભય છે તેનું સ્થાન કેવું છે? તો એક સુભાષિત કહે છે કે અસ્ય સ્નેહો ભયમ તસ્મે, યસ્ય સ્નેહો ભયમ તસ્મે. ભયનું કારણ શું છે? ભયનું કારણ કોણ છે? તો ભયનું કારણ છે સ્નેહ. સ્નેહ એટલે આસક્તિ, વાસના, મોહ, આ જે કાંઈ છે તે બધું ભયનું કારણ છે. કારણ કે માનવ જીવનની અંદર જે જો છે તો એને રાખવાનો, સતત રાખવાનો ભય, અને નથી તો મેળવવાનો ભય. માનવ જીવનની અંદર આપણા જે સાંસારિક જીવન છે તેની અંદર આપણી પાસે જો સંપત્તિ હોય તો એ જતી રહેવાનો ભય, પુત્ર હોય તો એ ગઢપણમાં સાચવશે કે નહીં સાચવે તેનો ભય. માનવ જીવન સરસ મજાનું શરીર આપ્યું છે માનવ, તો એ જ શરીરની અંદર મહારોગ આવવાનો દુઃખ, એનો ભય. અને જે દીકરાની વહુ છે તે દીકરાની વહુ આવશે તો એ કેવી આવશે, સારી આવશે, કેવી આવશે, એનો ભય. આવા ભાત ભાતના અનેક પ્રકારના ભયો આપણા જે મનને છે, માનવ મન છે તેને વીંટળાઈને ઘેરીને બેઠા છે. એક ક્ષણ પણ એવી નથી કે આપણે આપણા મનને થોડી વાર પણ, એક સેકન્ડના છઠ્ઠા ભાગમાં પણ શાંત કરી શકીએ, સ્થિર કરી શકીએ, અથવા તો આસક્તિ વાસના મુક્ત કરી શકીએ. કારણ કે સતત ને સતત આપણા જે મન છે તેને ભયરૂપી ગ્રંથિ છે તે ઘેરાયેલી છે. અને ભયનું કારણ છે યસ્ય સ્નેહા તસ્ય ભયમ. જેટલો સ્નેહ છે, જેટલી આસક્તિ, તો આસક્તિ એટલે શું? કે આગળ આપણે જોયું એમ કે છે તો એને સાચવવાનું, નથી તો એને મેળવવાનું. આ જે છે આ બધા જ કારણો છે તે બધા કારણો ભયમાંથી ઉત્પન્ન થાય છે અને ભય સ્નેહમાંથી ઉત્પન્ન થાય છે. તો આમાંથી મુક્ત થવા માટે શું કરવાનું?
એમાંથી મુક્ત થવા માટે પણ આપણે કાંઈક ઉપાય તો કરવો પડશે. આપણા મહાન ગ્રંથો છે, આપણા જે વેદ પુરાણો છે તે આપણને આવા અનેક ઉપાયો બતાવી ગયા છે. આપણી શ્રીમદ ભગવદ્ ગીતા છે એ આપણને અસંખ્ય અઢળક આશ્વાસનોથી ભરપૂર છે, પણ આપણને તેમાં આપણું જે કહેવાય ને કે માનસ મન છે તેમાં ચોંટતું નથી. એમાં ચીટકે તો આપણને આ બધી વસ્તુનો જે ખરા અર્થનો તોડ છે તે મળે. ખરો તોડ મેળવવો હોય તો એ ખરા અર્થનો એનો જવાબ મળવો પડે, તો જ એનો તોડ આપણને મળે. ત્યારે આ જે છે ભય છે, આ ભયરૂપી ગ્રંથિ છે એ મોહનું કારણ છે, અને આ મોહ છે તેનામાંથી મુક્ત થવા માટે શું કરવાનું? કારણ કે ભગવાને આપેલો છે મોહ છે, એ ભગવાને મને આપેલો છે. હવે પ્રભુ નિર્મિત હોય તેમાંથી હું છૂટી ન શકું તો શું કરવાનું? છૂટી ન શકીએ તો શું કરવાનું? દુખી થવાનું? તો શું કરવાનું? એના માટે આપણે વિચાર કરીએ. અને આ જે ભયરૂપી જે બધા કારણોને જન્મ આપનારી જનની છે ભય, કે આસક્તિ, વાસના, ક્રોધ, મોહ, લોભ, આ બધાને જન્મ આપનારું કોઈ હોય તો એ ભય છે. અને એ ભય છે એ ક્યાં રહે છે? તો એના માટે પણ એક નાનકડો એવો શ્લોક છે કે સ્નેહો દુઃખસ્ય ભાજનમ. સ્નેહનું જે પાત્ર છે ને, આસક્તિનું, વાસનાનું જે પાત્ર છે ને, એની અંદર જ દુઃખ રહે છે. ભયનું કારણ વાસના છે અને વાસનાનું જે પાત્ર છે તે એમ કે દુઃખ છે. દુઃખના વાસનાના પાત્રમાં જ દુઃખ રહેલું છે. વાસનાના પાત્રમાં જ દુઃખને આપણે સાચવતા રહેલા છીએ. ત્યારે આપણે કોઈ ટોચના સંન્યાસીઓ હોય, જે બ્રહ્મચર્ય બ્રહ્મલીન થઈ ગયેલા હોય, અથવા તો જેને કોઈ પણ જાતની આસક્તિ જ નથી, એવું સંસારીને માટે શક્ય નથી. તો આપણા સંસારીઓને તો બધું જ ભગવાને પ્રભુ નિર્મિત કરેલું છે આપણા જીવનની અંદર. અને આ જે કાંઈ છે જવાબદારી આપેલી છે, જો ન મેળવીએ તો સંસારની અંદર રહી અને બધાની સાથે સરખા રહેવા માટે પણ આપણે કંઈક ને કંઈક મેળવતા હોઈએ છીએ. એ મેળવવા માટે આપણી જે આપણી કહેવાય ને લોભની જે ગ્રંથિ છે, જે આપણી મેળવવાની જે કાંઈક ને કાંઈક મેળવવાની જે વાસના છે, એટલી બધી વધતી જાય, એટલી બધી વધતી જાય, એટલી બધી વધતી જાય કે એનું પછી કોઈ કહેવાય ને કે એ એક ઇલાસ્ટિક જેવી થઈ જાય છે. આપણી અંદર ભગવાને બે ગ્રંથિ મૂકેલી છે, આશા અને ઈચ્છા. ઈચ્છા છે એ એક રબર જેવી છે, એક ઇલાસ્ટિક જેવી છે કે જેને જેટલી લાંબી કરો ને એટલી થાય, જેટલી લાંબી કરો ને એટલી થાય. મનુષ્ય જીવન પૂર્ણ થઈ જાય છે પણ ઈચ્છા પૂરી થતી નથી.
અને એ ઈચ્છા પૂરી કરવા માટે થઈને નત નવી આશા રોજ જાગે છે આપણા જીવનની અંદર. રોજે નવી આશા, રોજે નવી આશા. અને આ જે ભગવાને બે વસ્તુ મૂકેલી છે આપણી અંદર, તો આપણે એની અંદરથી છૂટી પણ નથી શકવાના, એને ફેંકી પણ નથી શકવાના. તો એના માટે આપણે શું કરવાનું? તો એક સંન્યાસીની વાત છે, ખૂબ જ સરસ મજાનું દ્રષ્ટાંત છે, પણ ખૂબ જ અફલાતૂન છે માનવ જીવનની અંદર આપણે સમજવા જેવું. તો એક સાધુ સંન્યાસી હતા, એ જંગલમાં રહેતા હતા. હવે જંગલમાં રહેતા હતા એટલે એમને જંગલમાં તો કોઈ માણસની અવર જવર નહીં, પોતે ખુદ એકલા જ રહે અને જે વન્ય પ્રાણીઓ પક્ષીઓ હોય એ. હવે તેમને જંગલમાં રહેતા એટલે કેવું કે એમની પાસે જે અંગવસ્ત્ર છે, પોતાને જે શરીરને ઢાંકવા માટેનું એક જ વસ્ત્ર હતું. હવે એક જ વસ્ત્ર હતું, જ્યારે સ્નાન કરવા જાય ને ત્યારે નદીને કિનારે ધોઈ અને વસ્ત્ર સૂકવે, અને જ્યાં સુધી વસ્ત્ર સુકાય ને ત્યાં સુધી તે સ્નાન કરે. વસ્ત્ર જેવું સુકાઈ જાય એવું સ્નાન કરીને પહેરીને પાછા પોતાની પર્ણકુટીમાં આવી અને જે કાંઈ એનું હરિભજન કરતા હોય તે કરે. એમાં થોડો સમય ગયો ને એટલે આ જે સાધુ છે ને તેમને થોડા શિષ્યો બન્યા. કોઈ પણ વ્યક્તિ ત્યાં આવ્યા ગામમાંથી કે ગમે ત્યાંથી લઈ લ્યો. હવે એક બે વ્યક્તિ આવ્યા અને એ પાછા ગૃહસ્થી. હવે આપણે ગૃહસ્થી હોય એટલે આપણા મનમાં શું આવે? એક નહીં અનેક જોઈએ, થોડું નહીં જાજુ જોઈએ, આટલું નહીં વધારે જોઈએ. આ જે વસ્તુ છે ને એ આપણી અંદર લાગેલી એક આસક્તિનો, એક વાસનાનો, એક મોટામાં મોટો ભગવાને મૂકી દીધેલું એક કહેવાય ને કે એક રોગ છે. હવે આ સાધુ છે એ એના જીવન બહુ સરસ મજાનું જીવતા હતા. હવે આ શિષ્યો થયા. હવે શિષ્યો એમ કીધું કે તમે આ એક જ રાખો છો અંગવસ્ત્ર, એના કરતા બે રાખો તો સારું પડે. તો સાધુએ એમ કીધું કે ના ભાઈ, આ એકમાં મારે સારું છે, સુકાય એટલે પહેરી લઉં, એમાં શું વાંધો છે? તો કે ના, બે હોય ને તો તમારે સારું પડે, એક સુકાઈ જાય ને એટલે બીજું બદલી લેવાય, એક ધોવો ત્યારે બીજું બદલવા થાય, બે હોય તો વધારે સારું. સાધુ કે કાંઈ વાંધો નહીં, લીધું, એણે જ લાવી દીધું. આપણે જેવી રીતે આપણે આપીએ ને એવી રીતે એમણે જ લઈ આવી આપ્યું અંગવસ્ત્ર. હવે સાધુ રોજ સ્નાન કરવા જાય એટલે પેલું એક બદલવાનું છે એ સાથે લઈને જાય અને બીજું જે પહેર્યું હોય એ ધોઈ નાખે. હવે થયું એવું કે થોડાક દિવસ થયા ને ત્યાં જે બીજું અંગવસ્ત્ર વધારાનું જે હતું ને બદલવાનું, એ ઉંદરડા આવી અને કાપી નાખે. જંગલ હતું એટલે બધું હોય ત્યાં તો, ઘરમાં પણ આવે તો જંગલમાં તો આવે જ ને. હવે થયું એવું કે પેલા શિષ્યો આવ્યા એટલે સાધુએ ફરિયાદ કરી કે ભાઈ તમે આ એક વસ્ત્ર લીધું ને તો થોડીક ઉપાધિ વધી છે. તો કે કેમ? તો કે આ હવે ઉંદરનો ત્રાસ વધી ગયો છે, એ આવીને આ કાપી નાખે છે, તો મારે હવે એને સાચવવાનું થયું ને કે એમ. તો કે તો એના માટે એક કામ કરીએ, આપણે એક બિલાડી પાળી લઈએ, એટલે બિલાડી હશે ને એટલે ઉંદરનો ભય આપણને નહીં રહે, એટલે તમારા વસ્ત્રને તમારે સાચવવાની ઉપાધિ નહીં, કાંઈ વાંધો નહીં. બિલાડી પાળી. હવે બિલાડી પાળી તો બિલાડીને ખવડાવવું શું?
એને દૂધ પાવાની ઉપાધિ. તો કે હવે તો આ બિલાડી તો કે આને ભૂખી થોડી મરવા દેવાય, મારી નજર સામે આ ભૂખી મરે થોડું હાલે કે એમ. અને આના જંગલમાં બીજું તો શું મળે? બિલાડી હોય એટલે ઉંદર આવે નહીં, નકર એને ભોજન મળી જાય. હવે સાધુ કે તો શું કરવું? પાછા ચેલાઓએ કીધું તો એક કામ કરીએ કે એક ગાય રાખી લઈએ, એટલે તમારે સારું અને બિલાડીને દૂધ મળી રહે, કાંઈ વાંધો નહીં. ગાય બાંધી, ગાય બાંધી તો પાછી ઉપાધિ વધી. એ કે હવે આ ગાય તો બાંધી, પણ ગાયને ભૂખી થોડી રખાય, એના ઘાસચારાનું કંઈક કરવું જોશે ને. થોડીક જે જગ્યા પડી હતી ગવર્મેન્ટની, સરકારી જગ્યા, કે થોડીક આ જગ્યા વાળી લઈએ, આમાં ગાયને બાંધશું, ગાયના ચારો જે એમાં ઘાસ બાસ ઉગાડશું અને એનાથી ગાયનું જે ભરણ પોષણ એ થશે અને આપણે પછી કાંઈ તમારું ઉપાધિ નહીં. સાધુ કે કાંઈ વાંધો નહીં. ગાય બાંધી, ગાયના ઘાસચારાની વ્યવસ્થા કરી, સરકારી જમીન હતી એ વાળી લીધી. થયું એવું કે સરકારી જમીન વાળી એટલે ખાતાને ખબર પડી, આવ્યું પોલીસ ખાતું, આવી અને સાધુને પકડીને લઈ ગયા જેલમાં. હવે જેલમાં લઈ ગયા ને એટલે સાધુને પ્રશ્ન કરવામાં આવ્યો કે આ બધું તમારે કરવાની જરૂર શું હતી? આ સરકારી જમીન શું કરવા વાળી? ત્યારે એ સાધુ બહુ સરસ જવાબ આપે છે, એ કે આ મેં કાંઈ કર્યું નથી, આ જે કાંઈ કર્યું ને એ આ અંગ વસ્ત્ર એ કર્યું છે. મારી પાસે એક અંગ વસ્ત્ર હતું ને એ બરાબર હતું, આ બીજું કર્યું ને એમાં આ બધું થયું અને હું ત્યાંથી અહીંયા આવ્યો. આવું જ કંઈક આપણા જીવનની અંદર છે. એક બંગલો હોય તો બે બનાવવા, એક ફેક્ટરી હોય તો બે બનાવવી, બનાવવામાં કાંઈ વાંધો નથી, કરવાનું જ હોય. મનુષ્ય જીવનની અંદર વિકાસ કરવાનો જ હોય. આપણે સંસારી છીએ તો સંસારીને વિકાસ નહીં કરે તો આ સંસાર કેવી રીતે ચાલશે? પણ એમાં પણ ઓલું કે ને કે પંખ પાણીમાં રહું પણ પલળવું નથી, રહેવાનું ડૂબડૂબા પાણીમાં પણ પલળવાનું નહીં. જેવી રીતે નરસિંહ મહેતાની બધા જીવી ગયા એમ આપણને કંઈક કહી ગયા કે બધું જ કરવાનું, સંસારની અંદર આવ્યા છીએ, જે કાંઈ ફરજો છે તે બધી બજાવવાની, પણ તેમાં ચીટકવાનું નથી. આપણા સંતો એમ કહે છે આપણને, આપણા મહાપુરુષો એમ કહે છે કે એમાં આસક્તિ નથી લગાડવાની. જેટલી આસક્તિ લગાડશું, જેટલી વાસનાઓ ઊભી કરશું, એટલા બીજા જન્મ છે અને વાસના એ જ દુઃખનું કારણ છે. આપણને એમ થાય છે કે આટલું બધું મને મળ્યું ત્યાં મારા સુખ છે, પણ સુખ છે ને એ જ દુઃખનું કારણ છે. આપણને દેખાય નહીં, આપણે નજરઅંદાજ કરી દઈએ, આપણે તેના તરફ ધ્યાન ન દઈએ, લક્ષ્યમાં ન લઈએ, એ વાત બીજી છે, પણ સુખ છે ને એ જ દુઃખનું કારણ છે. આપણા શંકરાચાર્ય છે ને, આદ્ય શંકરાચાર્ય, એ તો એના ઉપર એક સરસ મજાનો શ્લોક લખી ગયા છે કે જે સુખ છે એને કેવી રીતનું સુખ છે અને સુખનું કારણ શું છે અને સુખ છે એ શેના કયા રોગને ઉત્પન્ન કરી અને એની સાથે એનો જે મિત્ર સખા કે જે કોઈ કયો એની છાપ એ કોને લઈને આવે છે સાથે. તો એના માટે આપણે એક શ્લોક જોઈશું. બંધનાય વિષયા સક્ત મુક્તયે વિષયા મન મન એવં મનુષ્યાણા કારણમ બંધ મોક્ષયો. તો શું કે છે કે બંધાય વિષયાસક્ત, જે બંધન છે તે વિષયોનું બંધન છે, અને મુક્ત એ નિર્વિષય મન, આ વિષયોમાંથી મન મુક્ત થાય છે એટલે એને મુક્તિ મળે છે. પછી શું કે છે? મન એવ મનુષ્યાણા કારણ બંધ મોક્ષયો. જે મનુષ્યનું આ મનનું કારણ જે છે તે જ બંધન છે. બંધન એટલે કે જે મને સુખ છે, સુખ છે એ મારે જોઈતી વસ્તુ છે, મારા જીવનમાં જરૂરી છે, મારા સંસારી જીવનની અંદર જરૂર છે, પણ એ જ સુખ છે એ મારા દુઃખનું કારણ બને છે, ત્યારે મારે બંધન આવે છે, ત્યારે મારે બધા જ દુઃખોનું ઉત્પત્તિ થાય છે. તો આ જે બંધન છે તેમાંથી છૂટવા માટે શું કરવાનું? તો એનો બીજો શ્લોક આપણને કહે છે, ધર્મખ્યાને સ્મશાનેવ રોગિનાયા મતિર્ભવેત સા સદેવ તિષ્ઠયેન કો ન મુચ્યતે બંધનાત. શું કે છે? ધર્મખ્યાને સ્મશાને રોગીને, એક ધર્મખ્યાન એટલે કે કોઈ પણ સારા આપણે પ્રવચનો સાંભળતા હોય જે ધર્મને અનુલક્ષીને હોય. એક આપણે સ્મશાને જઈએ અને આપણી સામે કોઈ 20 વર્ષનો દીકરો કોઈનો ગુજરી ગયો હોય અને એનું મળદું બળતું હોય ત્યારે, અને એક આ શરીરની અંદર, સુંદર શરીરની અંદર જ્યારે રોગ આવે છે ત્યારે, આ ત્રણ જગ્યાએ છે ને ગમે એવો વ્યક્તિ હોય ને, દુરાચારી હશે ને તો એને વૈરાગ આવી જશે. બુદ્ધિ નામનું જે આપણી અંદર શસ્ત્ર મૂકેલું છે ભગવાને, એને વૈરાગ લાગશે. ત્યારે શું કે છે શંકરાચાર્ય કે સા સદેવ તિષ્ઠયેન કો ન મુચ્યતે બંધનાથ. આવી જો બુદ્ધિ છે, વૈરાગી બુદ્ધિ, આ ત્રણ જગ્યાએ જેવી રીતે વૈરાગ લાગે છે એ વૈરાગ જો આ માનવ જીવને સદૈવની માટે, સદૈવની માટે લાગી જાય તો કોઈ પણ બંધનનું કારણ જ નથી. આ સંસારની અંદર ક્યાંય બંધન જ નથી. બંધન નથી એટલે ભય નથી, ભય નથી એટલે વાસના નથી, વાસના નથી એટલે દુઃખ નથી. આ બધા જ પ્રશ્નોનો એક જ સરવાળાનો જવાબ કે ભયમાંથી મુક્ત થવા માટે આસક્તિ અને વાસના રહિત જીવન કરવું પડશે. અને જેટલી આસક્તિ રાખીશું, જેટલી વાસના રાખીશું, એટલા જ સુખને મેળવવા માટે દોડશું, અને જેટલું સુખ મેળવશું એટલું દુઃખનું કારણ વધશે. માટે કરી અને આવા જે મહાપુરુષો આપણા ચાણક્ય જેવા જે મહાન સંન્યાસીઓ છે તે આપણને આવા કાંઈક ને કાંઈક બોધ વચનો આપી અને આપણા જીવનને સંતુષ્ટ બનાવવા માટે કાંઈક ને કાંઈક કરતા રહેલા છે. તો આવા સંન્યાસીઓને આજે વંદન કરીશું. આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં બધાને જય શ્રી કૃષ્ણ.